અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ. અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યા. આજથી 3 વર્ષ પહેલા જે રસલિયા લેન દ્વારા પાણી આવતું હતું તે પાણી સારું પાણી હતું. અત્યારે ઝઘડિયા ડેમમાંથી જે પાણી આવી રહ્યું છે તે પાણી ખરાબ છે, તે પાણી પીવા લાયક નથી. ગાયો ભેંસો પણ આ પાણી પીતી નથી. આવું પાણી માણસો કેવી રીતે પીવે? ઝઘડિયા ડેમમાં વરસાદ પડે ત્યારે 2 મહિના પાણી પીવા લાયક હોય છે, ત્યાર પછી પાણી ખારું થઈ જાય છે. આ પાણી પીવાથી માણસોને ઝાડા, ઉલટી અને તાવ જેવી બીમારીઓ થાય છે. લોકોની એવી માંગ છે કે પહેલાં જેવી રીતે રસલિયાના બોરમાંથી પાણી આવતું હતું એવી રીતે હવે લેન દ્વારા પાણી આપવામાં આવે. ખરાબ પાણી પીવાથી બીમારી થશે તથા કોઈ બનાવ બનશે તો આ જવાબદારી પાણી પુરવઠા સરકારી અધિકારીની રહેશે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. આ પાણી બીજા ત્રીજા દિવસે આવે છે, એમાં પણ ખરાબ પાણી આવે છે. ઝઘડિયા, ગોયલા, મોખરા, ઐડા, સધીરાવાઢ, વલસરાના લોકોની માંગ છે તાત્કાલિક સારું પાણી પ્રજાને મળે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આ ખરેખર આ બહુ પાણી ખરાબ છે. આ કોઈ બી માણસ પાણી આ ન પીએ એવો જ ખરાબ છે. આમાં માણસ બીમાર થાય છે. ખરેખર આ તાત્કાલિક ધોરણે આ પાણીની અમારે પાણી બદલવું જોઈએ, આ બીજો પાણી જોઈએ. આ પાણી તો માલ નથી પીતો, માણસ શું પીએ આ પાણીમાં?
ઓફિસર આવી કોઈ એક ગ્લાસ પીને બતાય તો આ કોઈ આ કતરાટી આ કતરાટી જેના કને કંતરાટ છે એ તો એક ગ્લાસ પી આપે.
અમારી કોઈ પૂછા નથી કરતો. આ બીજા 5-6 ગામડિયા છે, આમાં તો ફિલ્ટર લાગેલા છે. અમારા પાસે ક્યાં ફિલ્ટર છે? આ બહુ પાણી ખરાબ છે. આમાં કોઈ માણસ જો માણસ પીએ પણ એ તો બીમાર જ થાય આવું પાણી.
જેને કતરાટ રાખ્યો છે એક ગ્લાસ પાણી પી તો બતાવે.
અમારે બધી પાણી ખરાબ પાણી આવે છે, બધો ખારો પાણી છે. હવે માલ અમારો માલ નથી પીતો, કોઈ માણસ શું પી શકે? આમાં બીમારી પેલા છે. અમારા દવાખાના રોજના દવાખાના જવાના, રોજ દવાખાના જવાના.
જો એક
પાણી ખારે કારણે અમારા માણસને બીમારી પડે હતી. કોઈ પાણી અમારે ખારો આવશે, જવાબદારી સરકારની રહેશે. અમારે કોઈ નુકસાન થયું હતું, આ પાણી તપાસ કરી જાય જલ્દી જલ્દીમાં.
હવે તો આ કતરાટી હયો બસ એતરો ગાલ બિયાન.